કડી તાલુકાના નંદાસણ ગામ પાસે આવેલ સુહાના હોટલના પાર્કિંગમાં પાર્ક કરેલ ટ્રકના પાછળના ભાગે સૂઈ રહેલ રાજસ્થાનના તેત્રીસ વર્ષીય પરપ્રાંતીય યુવકનું અગમ્ય કારણોસર મોત નીપજ્યું. ઘટનાની જાણ નંદાસણ પોલીસને થતાં ઘટના સ્થળે પહોંચી હતી. મૂળ સ્થાન રાજસ્થાનનો વતની ગુર્જર ગિરિરાજ કમલેશ તેના ઘરેથી ટ્રક ડ્રાઈવર અને ક્લીનર સાથે ટ્રકમાં મકાઈના દાણા ભરી ઘરેથી નીકળ્યા હતા. ત્યારે બીજા દિવસે જગુદણ ડેરીમાં મકાઈના દાણા ખાલી કરી જમવાનું બનાવી ત્રણેય જણા જમ્યા બાદ થોડો સમય પછી ગુર્જર ગિરિરાજ કમલેશની ઉલટીઓ થવા માંડી હતી. બાદમાં ત્રણેય ટ્રક લઈ નંદાસણ પાસે આવેલ સુહાના હોટલ પાસે પાર્ક કરી હતી અને ત્યાં સૂઈ ગયા હતા. તો સવારે ગિરિરાજ પાછળના ભાગે સૂતેલ હોય ડ્રાઈવર અને ક્લીનર તેને સવારે જગાડતા ગિરિરાજ જાગ્યો ન હતો, જેથી તેને ચેક કરતા તે મૃત હાલતમાં જણાયો હતો અને નંદાસણ પોલીસને જાણ કરાતા નંદાસણ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તેમજ મૃતકનું પીએમ નંદાસણ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કરાવ્યું હતું. આમ પાછળના ભાગે ટ્રકમાં સૂઈ રહેલા ઈસમનું અગમ્ય કારણોસર મોત નીપજ્યું હતું.